Surat ના ભટાર વિસ્તારમાં કિડ્સ વર્લ્ડ નર્સરી વિવાદમાં આવી છે. DEO દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. કિડ્સ વર્લ્ડ નર્સરીની માન્યતા બાબતે તપાસ કરવામાં આવશે. પોર્ટલમાં રજીસ્ટ્રેશન થયું છે કે નહીં તે બાબતે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. નર્સરીમાંથી બાળક ચાલ્યું જાય તે ઘટના ગંભીર હોવાની વાત ડીઈઓએ કરી છે. આ બાબતે તપાસ કરવામાં આવશે અને તપાસના અંતે જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે.
શાળાની અંદરથી વિદ્યાર્થી બહાર જતો રહે છે, શાળાના શિક્ષકો કે kids world pre primary school જે છે તેના સંચાલકોને કોઈને ખ્યાલ નથી, તો આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં ખ્યાલ આવતા આ માટે તપાસ સોંપવામાં આવેલી છે. જે પણ ગંભીર બાબતો હશે તે ગંભીર બાબતોની ઊંડાણપૂર્વક ચકાસણી કરવામાં આવશે. જે પણ એના માટે જવાબદાર હશે તેની વિરુદ્ધમાં પગલાં લેવામાં આવશે. પહેલા તો કિડ્સ પ્લાનેટ જે છે એ સ્કૂલ, પ્રી પ્રાઇમરી સ્કૂલ જે છે એની રજીસ્ટ્રેશન થયું છે કે નહીં તે બાબતની પણ ચકાસણી કરવામાં આવશે. સરકારે હાલ રજીસ્ટ્રેશન માટેનું પોર્ટલ ખુલ્લું ઓપન કરેલું છે, તેમણે રજીસ્ટ્રેશન કર્યું છે કે નથી કર્યું તે બાબતની પણ પૂરેપૂરી ચકાસણી કરવામાં આવશે.
વધુ માહિતી સાથે સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા છે. રાકેશ, કિડ્સ વર્લ્ડ નર્સરીની ઘોર બેદરકારી સામે આવી હતી. આ નર્સરીમાંથી બાળક રસ્તા પર ચાલ્યું જાય છે, સંચાલકોને કોઈ જાણ નથી. હવે ડીઈઓએ તપાસના આદેશ આપ્યા છે. રાકેશ.
બિલકુલ, સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયો બાદ જે અહેવાલો મીડિયા દ્વારા પ્રસારિત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ છે તે શાળા સંચાલકોએ પોતાની ગંભીર બેદરકારી છુપાવવાનો પ્રયાસ અને લીલો બચાવ પણ કરવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે આ સમગ્ર ઘટનાની ગંભીર નોંધ હવે સુરત જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા લેવામાં આવી છે. જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમારે પોતાના મીડિયા નિવેદનમાં જણાવ્યું છે કે સૌપ્રથમ તો નર્સરીની માન્યતા બાબતે વિભાગ તરફથી તપાસ કરવામાં આવશે. આ ઉપરાંત રાજ્ય સરકારની પોર્ટલમાં રજીસ્ટ્રેશન થયું છે કે નહીં તે બાબતેની પણ ઝીણવટભરી રીતે તપાસ કરાશે. આ ઉપરાંત નર્સરીમાંથી બાળક આ રીતે ચાલ્યું જાય એ ઘટના ખૂબ જ ગંભીર છે અને આ બાબતે તપાસ કરી અને યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવશે અને તપાસના અંતે જવાબદારો સામે કડકથી કડક પગલાં ભરવામાં આવશે. એટલે જે પ્રમાણે માસૂમ 2.5 વર્ષનું બાળક શાળામાંથી નીકળી અને રસ્તા સુધી પહોંચી ગયું હતું અને સદનસીબે સ્થાનિક લોકોની જાગૃતતાના કારણે બાળક છે તે બચાવ પણ થયો હોય તે વાતને નકારી શકાય તેમ નથી. એટલે આ ઘટનાની જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ગંભીર નોંધ લેવામાં આવી છે અને હવે તપાસના આદેશ આપવામાં આવ્યા. ત્યારે જોવાનું એ છે કે આગામી દિવસોમાં આ શાળા સંચાલકો સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. જી
જી રાકેશ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ.